વન મહોત્સવ કાર્યક્રમની અંદર સાંસદ Mansukh Vasava ને આવ્યો ગુસ્સો. સાંસદ Mansukh Vasava ના Chaitar Vasava ઉપર ગંભીર આરોપ. Chaitar Vasava ડેડિયાપાડામાં કપાવી રહ્યા છે જંગલ. ચૈતર વસાવાએ જંગલની જમીન ઉપર મકાન બનાવ્યું. ફોરેસ્ટ વિભાગ કેસ નહીં કરે તો હું કેસ કરીશ તેવું કહ્યું છે Mansukh Vasava એ. Chaitar Vasava હોય કે કોઈ પણ ચમરબંધી, કોઈનો ડર નથી. ફોરેસ્ટ વિભાગે હિસાબ આપવો પડશે તેવું પણ કહ્યું Mansukh Vasava એ. સાઠગાંઠ રાખનાર લોકો ચેતી જાય.
નહીં તો ત્યાં ડેડિયાપાડામાં અમને એવું પણ જાણવા મળ્યું છે કે ધારાસભ્ય જ જંગલ કાપી ને લોકોને જમીન ખેડાવે છે ને ખેતી કરાવે છે. ત્યાં કદાચ એને પોતે પણ જંગલની જમીનમાં વૃક્ષ કાપીને ઘર બનાવી દીધું છે. મારી પાસે માહિતી છે. જો આવા આવું રોકવું પડશે, કોઈ પણ મોટો ચમરબંધી હોય એને ખુલ્લો પાડવો પડશે, નહીં તો આપણે બધા વૃક્ષો ઉગાડીશું, સુફિયાની બધી વાતો કરીશું અને આવા લોકોને છાવરીશું. તમારી મારી મહેનતનું શું? આ માણસાઈ છે ભાઈ તમારી? ધારાસભ્યને આવું શોભે છે? આ બહુ હિંમત પર હું બોલું છું. એ આ બોલવા માટે મને કોઈ જાતનો ડર નથી. ધારાસભ્ય હોય કે મોટો ચમરબંધી હોય, ગેરકાનૂની કૃત્ય કરતો હોય, હું એને જાહેરમાં વખોડી કાઢું છું. અને કોઈ કેસ નહીં કરે તો Mansukh Vasava કેસ કરશે આવા ગુનેગારોની સાથે. કર્મચારી કામ કરે છે તો એના ફિલ્ડ પર પોલીસ પોલીસ રીતના કામ કરે છે, એને ધમકાવો તમે. એની ડ્યુટી છે, એને એને કોઈ અરજી થઈ હોય તો ચેક કરી જવા માટે પોલીસની ડ્યુટી છે, આ ફોરેસ્ટ વિભાગની ડ્યુટી છે. ગેરકાયદેસર બધાને ખેડાણ થવા દેવું? ધારાસભ્ય એના સગા સંબંધીઓ કે એના આસપાસના લોકો જંગલમાં ફાવે ત્યાં ઘર બાંધી દેવાનું, જંગલની જમીન ખેડી લેવાની. ન્યાય આને ન્યાય ના કહેવાય. ના, આપણે બધા ન્યાયના દેવતા પર બેઠેલા, ન્યાય કરવો પડે. વિજયભાઈ, સરકારમાં લખો, તમારી બહુ મોટી જવાબદારી છે. મનસુખભાઈ સંસદ સભ્ય આ વાત કરી ભાષણમાં, લખો તમે મુખ્યમંત્રીને લખો, અને ત્યાંથી પણ અમલવારી નહીં થતી હોય તો ભારત સરકારમાં લખીશ.